દેશી સ્વેગ ઇંગ્લિશ ટોક, લાઈકની કરો ઠોકમ ઠોક, કેમ કે આવી ગયો છે ઇંગ્લિશનો ભૂવો. તમારે નિરાતે વિડીયો જુઓ.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? એકવાર ફરીવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે "A Good Deed Always Comes Around" આ સ્ટોરીનો અભ્યાસ કરવાના છીએ. આ ટાઇટલનો અર્થ થાય કે સારું કાર્ય હંમેશા પાછું આવે છે, એટલે કે સારું કરીએ તો આપણી સાથે પણ સારું જ થાય છે. તો ચાલો શરૂ કરીએ. Once there were two trees in the jungle. એકવાર જંગલમાં બે વૃક્ષો હતા. One was a mango tree and the other was a babul tree. એક મેંગો ટ્રી એટલે કે આંબો હતો અને બીજું શું હતું? બાબુલ ટ્રી હતું. બાબુલ, બાબુલ એટલે બીજું કાંઈ નહીં મિત્રો, પણ આપણે ઓલો દેશી બાવળ જોઈએ ને તમે, ગાંડો બાવળ કહીએ, કાંટા હોય, બસ એની જ વાત છે. તો કે એક આંબો હતો અને એક બાબુલ ટ્રી હતું. The mango tree was kind. જે આ આંબો હતો એ ખૂબ દયાળુ હતો, પણ the babul tree was not so. પણ આ જે બાબુલ ટ્રી હતું એ આવું દયાળુ હતું નહીં. જોઈએ આગળ શું થાય છે. One day the queen bee and her bees came to the jungle for shelter. એક દિવસ રાણી માખી અને બીજી માખીઓ જંગલમાં શેલ્ટર એટલે કે આશરો મેળવવા માટે આવી. હવે જો મધમાખીમાં કેવું હોય ખબર? એક રાણી માખી હોય, એ કે ને એમ બાકીની બધી માખી કરતી હોય. એ રાણી માખી જ્યાં બેઠે ત્યાં બાકીની માખી બેઠે. એટલે એકવાર બન્યું એવું કે આ રાણી માખી, ક્વીન બી, જંગલમાં આવી આશરા માટે. They saw the babul tree and wanted to make a beehive in it. એમને એક બાબુલ ટ્રી એટલે કે આ વૃક્ષને જોયું એન્ડ અને એવો ઈચ્છતા હતા શું? તો કે to make a beehive in it. એમાં એનો મધપૂડો બનાવવા ઈચ્છતા હતા. The queen bee asked, રાણી માખીએ પૂછ્યું, "Please let us use your branch." મહેરબાની કરીને અમને તારી ડાળીનો ઉપયોગ કરવા દે, કૃપા કરીને એમ. પણ the babul tree said, પણ બાબુલના ટ્રીએ કહ્યું, "No, find another tree." ના, બીજું વૃક્ષ ગોતી લે, હું મારી ડાળ નહીં આપું ભાઈ. The mango tree heard this and said, mango ટ્રીએ એટલે કે આંબાએ આ બધું સાંભળ્યું અને કહ્યું, "Babul tree, you have enough space." તારી પાસે પૂરતી જગ્યા છે. You can share it. તું એને વહેંચી શકે છો, શેર કરી શકે છો. તારી પાસે એટલી બધી જગ્યા છે તો એક નાની અમથી મધમાખીનું ગ્રુપ એના ઉપર જો એનો મધપૂડો બનાવે તેમાં કાંઈ તારો દુબળો નહીં પડી જાય એમ. પણ the babul tree got angry. આ બાબુલ ટ્રી ગુસ્સે થઈ ગયું એન્ડ સેડ, અને કહ્યું, "You care, let them use your branch." તને બહુ બળતરા થતી હોય અને તું તારી ડાળી એને વાપરવા દે ભાઈ, ખોટો મારી હારે ડખા મારી ન કર. એમ બાબુલ ખીજાઈ ગયું.
The mango tree said to the bees, એટલે આંબાએ મધમાખીઓને કહ્યું, "You can live in me." તમે મારી ઉપર રહી શકો છો, વાંધો નહીં, તમ તારે અહીંયા બનાવો માળો. The bees built their beehive in the mango tree and thanked him. મધમાખીઓએ એનો મધપૂડો આંબામાં બનાવ્યો અને એનો આભાર માન્યો. વન ડે, એક દિવસ, ટુ વુડ કટર્સ કેમ. બે વુડ કટર્સ એટલે કે લકડહારા, એવું તમે સાંભળ્યું હશે, કઠિયારા. કઠિયારો શબ્દનો અર્થ તમને ન ખબર હોય તો એ ગુજરાતી શબ્દ છે, લકડહારા હિન્દી શબ્દ છે, એટલે કે લાકડું કાપીને વેચવાવાળા. તો એક દિવસ બે આવા કઠિયારા આવ્યા. They saw the mango tree and wanted to cut it down. એમણે આ આંબો જોયો અને એને કાપવા ઈચ્છતા હતા. But one wood cutter saw the beehive and said, પણ એક કઠિયારો આ મધપૂડો જોઈ ગયો અને કહ્યું, "The bees will sting us." આ મધમાખીઓ આપણને સ્ટિંગ કે ડંખ આપશે, કરડી જશે ભાઈ, અહીંયા ન કપાય. They decided to cut the babul tree. એમને આ બાબુલ ટ્રીને કાપવાનું નક્કી કર્યું. They started cutting it. એને કાપવાનું શરૂ કર્યું. The babul tree cried in pain. Babul ટ્રીએ, આ બાવળે, આમ કહેવાય ને તો દુખાવાથી રોવાનું શરૂ કરી દીધું. જો તમે ચિત્રમાં જોઈ શકો છો. The mango tree asked the bees to help. એટલે આ આંબાએ મધમાખીઓને એની મદદ કરવાનું કહ્યું. તો ક્વીન બી સેડ, રાણી માખીએ કહ્યું, "Let's protect the babul tree." ચાલો આ બાબુલ ટ્રીને બચાવીએ. જોઈએ આગળ શું થાય છે. The bees stung the wood cutters. મધમાખીઓએ આ વુડ કટર, આ જે કઠિયારા હતા એને બધાને ડંખ માર્યો. The wood cutter ran away. અને કઠિયારા, લાકડા કાપનારા ભાગી ગયા. The babul tree was saved. અને બાબુલ ટ્રી બચી ગયું હતું. જો તમે ચિત્રમાં જોઈ શકો છો કેવી રીતે કઠિયારા ભાગ્યા, એન પૂંછડી ઊંચી કરીને, ધોતી ઊંચી કરીને ભાગ્યા, ભાઈ ભાગો ભાગો કે. The babul tree said, Babul ટ્રીએ કહ્યું, "I am sorry, thank you for saving." મને માફ કરજો અને મને બચાવવા માટે તમારો આભાર. The bees told him to thank the mango tree too. એટલે બીઝ, મધમાખીઓએ કહ્યું શું? તો કે તું આ આંબાનો પણ આભાર માન એમ. The babul tree promised to be kind from then. અને બાબુલ ટ્રીએ ત્યારથી પ્રોમિસ કર્યો કે હું હવે કાઇન્ડ, દયાળુ બનીશ, એન્ડ સ્ટાર્ટેડ હેલ્પિંગ ઓલ, અને બધાની મદદ કરવાની શરૂ કરી દઈશ. તો આ હતી મિત્રો સરસ મજાની વાર્તા કે જેમાં આપણે જોયું કે એક જંગલમાં સરસ મજાના બે વૃક્ષો હતા, એક આંબો હતો, એક બાબુલ ટ્રી હતો. આંબો ખૂબ દયાળુ, કાઇન્ડ હતો, પણ બાબુલ ટ્રી નહોતો. એકવાર રાણી મધમાખીનું ટોળું આવ્યું, એને મધપૂડો બનાવવો હતો, પણ બાવળ પાસે ગયા તો બાવળ કીધું કે ના ભાઈ ના, પહેલી ફુરસત મેં નીકળ, અહીંયા તો કાંઈ જગ્યા નથી ભાઈ, હાલતી પડ. એટલે પછી એને આંબા ઉપર માળો બનાવ્યો અને બે કઠિયારા આવ્યા લાકડું કાપવા માટે. આંબો કાપવો તો પણ મધમાખીનું પૂળું હતું એટલે ન કાપ્યો. બાવળ કાપવા માંડ્યા એટલે બાવળ રોવા માંડ્યો, બચાવો મને બચાવો. એટલે પછી આંબાએ મધમાખીને કીધું ને મધમાખીએ એને બચાવ્યા. અને પછી છેલ્લે બાવળ પણ સુધરી ગયો કે હવે હું બધાની મદદ કરીશ. તો આ હતી આપણી સરસ મજાની વાર્તા. હવે જો નીચે આપણને એક્ટિવિટી આપેલી છે. શું આપેલી? Find out the words having similar sounds from the given paragraph. આપેલા પેરેગ્રાફમાંથી આવા સરખા અવાજ હોય, સરખો સાઉન્ડ કરતા હોય એવા શબ્દો શોધવાના કીધા, એટલે કે રાઇમિંગ વર્ડ્સ કીધા. Example, food good. Food માટે ગુડ શોધેલું છે. એની જેમ તો કે ફ્રી, ફ્રી માટે ટ્રી, કેર તો કે કેર માટે હેર, બટનું કટ, વુડનું વુડ. બરોબર છે? આ હતા જવાબ. હવે શું કીધું? Classify the sentence in the table. નીચે આપેલા વાક્યોને કોષ્ટકમાં વિભાજિત કરો. કોષ્ટકમાં બે ખાના છે. જો પેલું ખાનું આંબાનું અને બીજું ખાનું બાબુલ ટ્રીનું. છ વાક્યો છે. કયા ખાનામાં કયા વાક્ય આવશે એના જવાબ જો મેં લખેલા છે નંબર નીચે પેરેગ્રાફમાં, કે 2 નંબર, 4 નંબર અને 6 નંબર મેંગો ટ્રીનું છે અને 1, 3, 5 એ બાબુલ ટ્રીનું છે. જોઈએ પેલું વાક્ય શું કહે છે? No, find another tree. ના, બીજું વૃક્ષ શોધી લે. આવું કોને કહ્યું હતું? હા, બાબુલ ટ્રીએ કહ્યું હતું. પછી બીજું વાક્ય છે કે Babul tree, you have enough space. Babul tree, તારી પાસે ઘણી બધી જગ્યા છે. આવું કોણે કીધું હતું? તો કે આંબાએ કીધું હતું, એટલે એ પેલા બોક્સમાં આવશે. એવી જ રીતે ત્રીજું વાક્ય, ચોથું વાક્ય, પાંચમું વાક્ય, છઠ્ઠું વાક્ય, આ બધા વાક્ય આપણે વાર્તામાં આવી ગયેલા જ વાક્યો છે અને કોણે કહ્યા એ પ્રમાણે જે તે ખાનામાં જવાબ આવશે. જો મેં નંબર લખેલા છે. એના પછી કીધું છે કે Answer the following question. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. ક્વેશ્ચન નંબર 1 છે, Who came in the jungle to get a shelter? આશરા માટે કોણ આવ્યું જંગલમાં? તો કે મધમાખીઓ. એટલે લખવાનું, The queen bee and her bees came to the jungle to get shelter. મધમાખી માં પણ રાણી મધમાખી અને એની મધમાખીઓ જંગલમાં આશરા માટે આવ્યા. ક્વેશ્ચન નંબર 2 છે, The nature of the mango tree was ટપકા ટપકા ટપકા. મેંગો ટ્રીનો નેચર કેવો હતો? તો કે કાઇન્ડ હતો. તો તમારે લખવાનું કાઇન્ડ, જો મેં લખેલું છે, બરોબર? એવી રીતે ક્વેશ્ચન નંબર 3 છે, What did the queen bee request to the babul tree? રાણી માખે બાબુલ ટ્રીને શું વિનંતી કરી? તો કે મને અહીંયા ઘર બનાવવા દે એવી કરી હતી. તો જોઈએ જવાબ. The queen bee requested the babul tree to let them use his branch to make a beehive. રાણી માખે બાબુલ ટ્રીને વિનંતી કરી કે તું તારી ડાળી અમને મધપૂડો બનાવવા માટે વાપરવા દે. એના પછી નંબર 4 છે, What will you do if someone ask the help from you? જો તમારી પાસે કોઈ મદદ માગે તો તમે શું કરશો? હું તો કરું હો ભાઈ. એટલે મેં લખ્યું કે I will help that person. હું એ માણસની મદદ કરીશ.
એવી જ રીતે પાંચમો પ્રશ્ન છે, Did the babul tree thank the bees? શું બાબુલ ટ્રીએ બીઝ કે મધમાખીનો આભાર માન્યો હતો? તો કે હા, એટલે કે Yes, the babul tree thanked the bees. હા, બાબુલ ટ્રીએ બીઝનો આભાર માન્યો. હવે નંબર 6 છે, What did the babul tree promise? Babul ટ્રીએ શું પ્રોમિસ કર્યું? છેલ્લા પેરેગ્રાફમાં આવ્યું હતું. તો કે the babul tree promised to be kind and help all. Babul ટ્રીએ દયાળુ થવાનું અને બધાની મદદ કરવાનો પ્રોમિસ કર્યો. હવે છે, How is the honey bee useful to us? મધમાખી આપણને કઈ રીતે ઉપયોગી છે? તેનો જવાબ મેં અહીંયા લખેલો છે કે Honey bees gives us sweet honey. પહેલાં તો આપણને મધુર મીઠું મધ આપે છે અને પછી તો કે એક એવી પ્રક્રિયા છે જેને આપણે ગુજરાતીમાં વિજ્ઞાનમાં તમે પરાગનયનની પ્રક્રિયા એવો શબ્દ આવ્યો હશે. આ પ્રક્રિયામાં હેલ્પફુલ થાય છે. એના માટે ઇંગ્લિશમાં લખેલું છે, It helps many useful vegetables and fruits to grow by collecting pollen from the nectar of flowers. બરોબર, આ હતા આપણા પ્રશ્નોના જવાબ. હવે શું કીધેલું છે? Study the receipt. આપેલી રિસિપ્ટનો અભ્યાસ કરો. આ રિસિપ્ટ થોડીક આછી છે પણ જોઈએ. હમીરગઢ 22, તારીખ આપેલી છે જો 15/7/2024. સમય આપેલો છે સંધ્યાનો, ઇવનિંગ, 18:32:13. બરોબર. નામ આપેલું છે પટેલ વેદાંત કુમાર દશરથ. પછી શું આપેલું છે? તો કે બફેલો એટલે કે ભેંસના દૂધની વાત છે. ક્યાંની? હવે ખબર પડી છે તમને કે આ રિસિપ્ટ ક્યાંની છે? હા, ડેરીએ દૂધ જમા કરાવ્યું હોય એની. કેટલું છે? તો કે 1.5 લીટર. ફેટ તો કે 8.1. પછી ભાવ શું છે પર કેજી રેટ? તો કે 850. લીટરનો ભાવ શું છે? તો કે 67, સોરી, 69.17. આવી રીતે બધી માહિતી આપણને આપેલી છે. એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપેલા છે, એના જવાબ લખવાના છે. તો ચાલો જોઈએ. What is the name of the milk customer? તો કે આ કસ્ટમર, ગ્રાહકનું નામ શું છે? તો જો ઉપર નામ આપેલું હતું કે વેદાંત કુમાર દશરથ પટેલ, તો એનો જવાબ મેં અહીંયા લખેલો છે, તમારે લખવાનો છે. The name of the customer is Vedant Kumar Dashrath Patel. એવી જ રીતે બીજો પ્રશ્ન છે, Is this a receipt for the morning shift? શું આ સવારની રિસિપ્ટ છે? જોવો તો એમાં ઇવનિંગ લખેલું હતું, એટલે કે નહીં. No, this receipt is for the evening shift. Number 3 છે, How much milk did he sell on that shift? આને કેટલું દૂધ વેચ્યું?
આપણા ઘરે જે માલધારી હોય, ખાસ કરીને ગામડામાં, એ ડેરીમાં દૂધ જમા કરાવવા જતા હોય, એની જેમાં રિસિપ્ટ છે. તો he sold 1.5 litre of milk in that shift. એને 1.5 લીટર દૂધ વેચ્યું છે. આ બધું રિસિપ્ટમાં આપેલું છે. How much fat does the milk content? દૂધનો ફેટ કેટલા છે? તો મેં તમને કીધું હતું 8.1 ફેટ છે. તો લખવાનું, the milk contains 8.1 fat. દૂધ 8.1 ફેટ ધરાવે છે. નંબર 5માં છે, what is the total bill of the 5 days? 5 દિવસનું સંપૂર્ણ બિલ શું છે? તો કે the total bill of the 5 days is 1155.25. બરોબર, એ ચિત્રમાં સૌથી નીચે આપેલું હતું. નંબર 6માં છે, what is the rate of the milk per litre on that day? એ દિવસે દૂધનો ભાવ શું છે? તો મેં રિસિપ્ટ વાંચતી વખતે તમને કીધું હતું કે 69.17. તો જવાબ આવશે કે the rate of the milk on that day is 69.70 per litre. તો મિત્રો, અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. હા, હું પ્રશ્નોમાં થોડી ઉતાવળ રાખું છું, કારણ કે આના જવાબ તમારી સામે સ્ક્રીન પર છે, તમારે માત્ર લખવાના જ છે. તો આશા છે કે તમને આ પાઠ સરસ મજાની રીતે ચિત્રો સાથે સંપૂર્ણ સમજાઈ ગયો હશે. જો તમને આ વિડીયોમાં મજા આવી હોય તો અમારી ચેનલને લાઇક કરી દો અને વિડીયોના કોમેન્ટ સેક્શનમાં તમને આ વિડીયોમાં મજા આવી અને હા, તો કઈ વસ્તુમાં કે કઈ જગ્યાએ તમને સૌથી વધારે મજા આવી એ જણાવી દેજો. અને આવી જ રીતે સરસ મજાની રીતે પાઠ, કવિતાઓને શીખતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.